આવી રહ્યું છે નવું વાવાઝોડું શક્તિ. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું શક્તિ નામનું વાવાઝોડું પોતાની દિશા બદલી રહ્યું છે. મુંબઈના વિસ્તારો તરફ આગળ વધતું આ વાવાઝોડું હવે મુંબઈના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આગળ વધવા માટે ફરી એકવાર રિટર્ન યુટર્ન લેતું હોય તેમ વાવાઝોડું પોતાની દિશા બદલીને ગુજરાતની અંદર ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. ભર ઉનાળા દરમિયાન ગુજરાતમાં કડાકા ભડાકા, વીજળીના ચમકારા અને ઘોર અંધારવાળા વાદળોની વચ્ચે ગુજરાતમાં વાવાઝોડાનો કાળો કહેર જોવા મળવાનો છે. અત્યારે વાવાઝોડાની અસરોને લઈને મુંબઈના વિસ્તારથી બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, સાથે સાથે બેંગલવીના વિસ્તારથી બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારમાં ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. અને વાવાઝોડું પણ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયામાં પરિવર્તિત થઈને હવે ધીમે ધીમે વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. અને હવે વાવાઝોડાની અસરો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો. વાવાઝોડું અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હાહાકાર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક મિની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું બંગાળની ખાડીમાં અને બીજું વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોમાં અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારમાંથી વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાત તરફ ફંડોવાતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં આ વાવાઝોડાની ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. વાવાઝોડાની તીવ્ર અસરોને લઈને આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ જેવા પવનની સાથે અને ભયંકર મેઘગર્જનાની વચ્ચે આભ ફાટતું હોય તેવા દ્રશ્યો હવેથી ગુજરાતમાં જોવા મળવાના છે. ગુજરાતની અંદર પવનની ઝડપ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાશે જેવી પવનને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી અરબ સાગરના વિસ્તારમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનોની દિશા પણ હવે ગુજરાત તરફ પલટવાતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર ભર ઉનાળા દરમિયાન માવઠાનું મોટું સંકટ, સાથે સાથે સક્રિય બની રહેલા નવા નવા વાવાઝોડાની અસરો અને ગુજરાત ઉપર ચોમાસા પહેલા અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરને લઈને આજે ભૂક્કા બોલાવી દે તેવા ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વધી રહેલી વરસાદની શક્યતાઓને લઈને અને વાવાઝોડાની તીવ્ર અસરોને લઈને મુંબઈના વિસ્તારમાંથી સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર અત્યારે આગળ વધીને હજી પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાવાઝોડાની ઝડપ એકસો વીસથી લઈને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું બની રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરો વધતી હોવાને લઈને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આવનારી કલાકોમાં અસરો જોવા મળવાની છે, કયા વિસ્તારમાં કેવા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે અને કયા જિલ્લામાં વરસાદનું જોર વધતું હોવાને લઈને ભારે વરસાદ તો કયા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને સવિસ્તૃત લઈને અપડેટ મેળવીએ તો ખાસ દર્શક મિત્રો જોઈ લેજો, કારણ કે ગુજરાત ઉપર વાવાઝોડાની મજબૂત ઘાતનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને મજબૂત ઘાતના પટ્ટાની સાથે ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે વાવાઝોડું રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરો અને વાવાઝોડાના ભયંકર સ્વરૂપને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ચોવીસ કલાકમાં કંઈક નવા જૂનની સાથે આભ ફાટતું હોય તેમ ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. અને અત્યારે ખાસ કરીને વલસાડના વિસ્તારથી આહવાના ક્ષેત્રોમાં, વ્યારાના વિસ્તારથી સુરતના વિસ્તાર, ડાંગ અને નવસારીના વિસ્તારમાં ભયંકર ભૂક્કા બોલાવી દે તેવા ભારે વરસાદની ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર બીલીમોરા, નવસારી, વણસડાથી લઈને આહવા, સાપુતારાના વિસ્તારથી વલસાડના જિલ્લાઓની અંદર અને બારડોલીના વિસ્તારથી વ્યારાના ક્ષેત્રોની અંદર, સાથે સાથે સુરતના પંથકોથી લઈને કોસંબા, વાંકલ, ઉમરપાડા અને ડેડિયાપાડાના વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધકારની વચ્ચે, વાદળોની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠું અને વરસાદનું ભારે સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાત ઉપર વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડાનું ભયંકર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળી શકે છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે અને વધી રહેલી સિસ્ટમની અસરને લઈને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને વાવાઝોડાનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા જોરના પગલે જસદણના ક્ષેત્રોથી ગોંડલના વિસ્તારમાં, જૂનાગઢના વિસ્તારથી અમરેલી, બોટાદના વિસ્તારથી લઈને ભાવનગરનો વિસ્તાર, અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને મહુવાના ક્ષેત્રોની અંદર, ઉનાના વિસ્તારથી વેરાવળના વિસ્તારોની અંદર અને પોરબંદરના વિસ્તારથી લઈને ભાણવડ, સલાયા, જામનગરથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં અત્યારે ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમની ગતિઓ વધતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર ફરી એકવાર ભારે વરસાદ ગુજરાતમાં વરસતો હોય તેવા દ્રશ્યો સૌરાષ્ટ્ર ઉપર જોવા મળવાના છે. આમ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આજે ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. તો સાથે સાથે કચ્છની અંદર પણ હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની આગાહીની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં માહિતી મેળવીએ તો કચ્છની અંદર નળિયાના વિસ્તારથી બાડેલીનો વિસ્તાર, માંડવીના ક્ષેત્રોથી ગાંધીધામના વિસ્તારમાં, રાપરના વિસ્તારથી ખાવડ અને લખપતના કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર જગ્યા ઉપર ગુજરાતની અંદર વાદળોના મજબૂત ઝુંડ છવાતા ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ દરિયાઈ કાંઠાની અંદર કચ્છના હવામાનની અંદર મોટા પલટાવ સાથેને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા પણ કચ્છ ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે. આમ કચ્છની અંદર ઘોર અંધારપટની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો અને રાજસ્થાનને સરહદને અડીને આવેલા જેમ કે ઉદયપુરના વિસ્તારોની અંદર અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર પણ આજે પલટાવની સાથેને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. થરાદના વિસ્તારથી પાલનપુરના ક્ષેત્રોમાં, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારમાં, મહેસાણાથી વિસ્તારથી લઈને રાધનપુરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોવાની સાથે સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જેમાં અહેમદાબાદનો વિસ્તાર, ધોળકાથી લઈને નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ગોધરાના વિસ્તારથી લુણાવાડા અને બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સિસ્ટમની વધી રહેલી ગતિવિધિઓને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર વાવાઝોડું અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે અત્યારે માવઠાની અસરને લઈને ગુજરાતમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જેમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આજે ગુજરાતનો નકશો જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળી શકે છે જેની સવિસ્તૃત અપડેટ ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ દર્શાવી દેવામાં આવી રહી છે.
ભારતીય હવામાન વિભાગની પણ તાજી માહિતી અનુસાર ગુજરાતના હવામાનની અંદર આજથી મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવીએ તો ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથની સાથે દીવના વિસ્તારની અંદર આવનારી ત્રણ કલાકની અંદર વરસાદનું જોર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર, જેમાં સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ આજે સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટની રીતસરની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની આ નવી માહિતી પ્રમાણે ગુજરાતથી ગુજરાતની અંદર આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદરૂપી સિસ્ટમની અસરને લઈને સતત જોર વધતું જોવા મળવાનું છે, જેના કારણે ગુજરાતના હવામાનની અંદર મોટા મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. પલટાવની સાથે ગુજરાતમાં વીજળીના ચમકારાને કડાકા ભડાકા વધવાને લઈને પણ આજે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અનેક જગ્યાઓ પર મેઘગર્જનાનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો થતો હોય તેમ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર આંધી, તુફાન, વંટોળ જેવા પવનોની વચ્ચે મેઘરાજા ગુજરાતમાં ધબધબાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો પણ આજરોજ ગુજરાતમાં જોવા મળવાના છે. અને બદલાઈ રહેલા હવામાનના પગલે કચ્છના હવામાનથી સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની વચ્ચે મેઘરાજા ગુજરાતમાં ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, નવી આગાહીને લઈને સૌરાષ્ટ્રના હવામાનની અંદર અત્યારે હળવો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગર, મોરબીના ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારમાં, બોટાદના વિસ્તારથી રાજકોટ, જૂનાગઢના વિસ્તારથી પોરબંદરના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની શક્યતાની સાથે મેઘગર્જનાની આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે કચ્છના વિસ્તારોમાં બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર પણ હળવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ભરૂચના ક્ષેત્રોથી નર્મદા, છોટાઉદેપુરના વિસ્તારથી વડોદરા, આણંદના વિસ્તારથી પંચમહાલ, દાહોદ અને ખેડાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદીય સિસ્ટમનું અસરને જોર વધતું જોવા મળવાનું છે. અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સુરતનો વિસ્તાર, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર આજરોજ તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું જોર વધતું હોવાને લઈને ભારે વરસાદની સાથે મેઘગર્જનાને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર પાંચ દિવસ સુધી સતત ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતમાં વીજળીના તીખારા એટલે કે વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ માટે દર્શાવી દેવામાં આવી રહી છે.